મોરબીમાં નજરબાગ રેલવે સ્ટેશન પછીની 4 ફાટકો જે દિવસમાં 16 વખત બંધ થાય છે અને લોકોનો કિંમતી સમય બગડે છે. મોરબીથી વાંકાનેર ચાલતી આ ડેમુ દિવસમાં 8 વખત મોરબી આવે છે અને 8 વખતમાં આ ફાટક 16 વખત બંધ થાય અને આખા દિવસમાં 2થી 3 કલાક જેટલો સમય લોકોને આ ટ્રાફિકનો સામનો કરવો પડે છે. ઘણી વખત આ ફાટક બંધ થતી હોય ત્યારે નીકળવાનો પ્રયાસ કરે છે, પરંતુ ફસાઈ પણ જાય છે. જ્યારે આ ફાટક 16 વખત બંધ થાય છે તો વારંવાર કેટલી વખત લોકોને ઊભું રહેવું? ત્યારે આ ફાટકથી ટ્રાફિકનો પ્રશ્ન વારંવાર ઊભો થાય છે. ત્યારે પ્રશ્નો તો આપણે ઘણીવાર રજૂ કરીએ છીએ, ત્યારે મોરબીના ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સના બિઝનેસ સાથે જોડાયેલા હરપાલ સિંહાનો ઉપાય સૂચવ્યો છે.
આ ઉપાયની વાત કરીએ તો તેની અંદર મોરબીમાં નજરબાગ રેલવે સ્ટેશનથી આ ડેમુ શહેર તરફ પ્રવેશ કરે છે, જેની અંદર 4 ફાટક આવે છે, જેમાં પહેલી નજરબાગ રેલવે સ્ટેશનવાળી ફાટક આવે છે, ત્યારબાદ શોભેશ્વર રોડ તરફ જતી જે રસ્તો છે ત્યાં ફાટક આવે છે, ત્યારબાદ નટરાજ ફાટક આવે છે અને ત્યારબાદ વીસી ફાટક આવે છે. અને આ ચારેય ફાટક પર હજારો લોકોને એક ડેમુ માટે થઈ અને કેટલી વખત ઊભું રહેવું પડે છે. ત્યારે જો ઉપાયની વાત કરીએ તો એ ઉપાયની અંદર જો નજરબાગ રેલવે સ્ટેશનથી તો જો ડેમુને અહીંયા અટકાવી દેવામાં આવે અને તેમાંથી જે લોકો ઉતરે છે તેમને સિટીમાં જવા માટે થઈ અને સિટી બસની વ્યવસ્થા કરી આપવામાં આવે, જેથી કરીને તે લોકોને પણ આ ડેમોમાંથી જે વ્યવસ્થિત રીતે શહેરમાં પહોંચી શકે છે અને એની સાથે સાથે જે લોકો 4 ફાટક ઉપર કલાકોથી ઊભા રહેતા હોય છે તેમને ઊભું નથી રહેવું પડતું. તો આ ઉપાય ઉપર જો વિચાર કરવામાં આવે તો આ ટ્રાફિકનો સામનો ન કરવો પડે. આ ઉપાય ઉપર આપનું શું મંતવ્ય છે એ અમને અવશ્યથી જણાવો. જોડાયેલા રહો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.